ઝાલોદ વસંત મસાલા દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે યોજવામાં આવ્યો. તારીખ 21/3/2025 શનિવારના રોજ ઝાલોદ પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે વસંત મસાલા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન ટોટલ હેલ્થ સોલ્યુશનના સહયોગથી કરવામાં આવ્યું હતું. આજના કેમ્પમાં નિષ્ણાત ડોક્ટર્સ તેમજ સ્ટાફથી કુલ 23 વ્યક્તિઓએ કેમ્પસમાં સેવા આપી હતી. આજ રોજ યોજાનાર કેમ્પમાં dental checkup, sugar test, blood pressure તપાસ, તબીબી સ્ત્રીરોગ નિષ્ણાત, ઇસીજી, ત્વચા રોગ નિષ્ણાત, હૃદય રોગ નિષ્ણાત, એક્સરે, ઓક્સિજન તપાસ, તાપમાન, રક્ત પરીક્ષણ, ઓર્થોપેડિક, આંખની તપાસ જેવી તબીબી તપાસ કરવામાં આવી હતી. આજના કેમ્પમાં 240 ઉપરાંત લોકોની તબીબી તપાસ કરવામાં આવી હતી. તેમજ નગરજનોએ પણ આ કેમ્પમાં ભાગ લઈ કેમ્પને સફળ બનાવ્યો હતો. નગરજનો પણ એક જ સૂર જોવા મળતો હતો કે આવા કેમ્પમાં નગરમાં સતત થતા રહે છે. ટોટલ હેલ્થ સર્વિસના સહયોગથી વસંત મસાલા દ્વારા યોજવામાં આવેલ સફળ રહ્યો હતો. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
આજરોજ વસંત મસાલા પ્રાઇવેટ લિમિટેડ ભંડારી परिवार एवं टोटल हेल्थ सॉल्यूशन के सहयोग से, जो बड़ौदा के स्थित है, उनके द्वारा झालोद के नगरजनों का टोटल बॉडी चेकअप कैंप रखा था, जिसको जो अलग अलग प्रॉब्लम हो उसके रिलेटेड डॉक्टर स्पेशलिस्ट आए थे। तो ईसीजी किया था, एमबीबीएस डॉक्टर आए थे, जो रिक्वायरमेंट हो तो 26 जितने ईसीजी भी किए थे। ब्लड टेस्ट की रिक्वायरमेंट हो तो उसको अकॉर्डिंग 90 जनों का ब्लड चेकअप भी हुआ था। ऑर्थोपेडिक डॉक्टर ऋषभ देसाई भी आए थे, उन्होंने भी काफ़ी पेशेंट को चेक किया था एवं निदान दिया था, जिससे ये जो कैंप हुआ उससे काफ़ी पेशेंट को सेटिस्फेक्शन हुआ है और टोटल हेल्थ सोल्यूशन की टीम का भी बहुत अच्छा सपोर्ट रहा है और 220 जनों ने, नगरजनों ने लाभ लिया। ये बहुत सक्सेसफुल और बहुत अच्छा कैंप रहा है। तो इसके लिए हमको गांव के द्वारा भी, नगरजनों के द्वारा भी, जैसे गोपाल भाई दर्जी है, जवाहर भाई अग्रवाल है, डॉक्टर सुनील भाई देसाई है, अशोक भाई है, सभी ने बहुत अच्छा सपोर्ट किया था। इसके अलावा भी वसंत मसाला के स्टाफ ने भी बहुत अच्छा सपोर्ट किया था। तो सभी का बहुत बहुत धन्यवाद। और कैंप इसी सक्सेसफुल रहा और इसी तरह हमको प्रेरणा मिली कि और भी आगे कुछ न कुछ करते रहे, ताकि वो बेनिफिट ज़्यादा मिल सके नगरजनों को। Thank you very much, thank you.
Okay, good evening બધાને, નમસ્કાર. મારું નામ મિતેશ પ્રજાપતિ છે. હું ટોટલ હેલ્થ સોલ્યુશન સંસ્થાથી આવ્યો છું. ટોટલ હેલ્થ સોલ્યુશન અને વસંત મસાલાએ મળીને ઝાલોદમાં આજે હેલ્થ કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યો હતો, જેમાં 200થી વધારે પેશન્ટે આજે એમની રજૂઆત કરી. એમને જે બી તકલીફ હતી એની બાબતે એને general physician, dermatologist, gynecologist, ENT doctor અને ઓર્થોપેડિક ડૉક્ટર અને ઇનફેક્ટ આપણા ઓર્થોપેડિક ડૉક્ટર્સને બતાવ્યા હતા. આ ડૉક્ટર્સને બતાવ્યા બાબત ડૉક્ટર્સે ઘણી બધી મેડિસિન લખી હતી, જે મેડિકલ સ્ટોરથી પ્રાઇપ કરી શકે છે. એના અલાવા આપણી પાસે સીબીસી, ઈએસઆર, લેબ ટેસ્ટના બધા રેડિયોલોજી ટેસ્ટ અને પેથોલોજીસ્ટ ટેસ્ટ એમના પ્રિમાઇસીસમાં જ કરવામાં આવ્યા હતા. સો આ વસંત મસાલાના તરફથી સારામાં સારો ઉપકાર છે તો એમના બધા સ્ટાફ અને ફેમિલી મેમ્બર્સ માટે, જે બી ગામમાં બધા સભ્યો માટે આ સૌથી સારી વસ્તુ છે. તે અહીંયા ટેક કેર કરે છે અને હું બધાને પ્રેરણા કરું છું કે આવી રીતે કેમ્પ ગોઠવીને બધાને મદદ કરી શકે.